છે. જો અમિતના પપ્પા રોટલી આપે છે.
જો અહીંયા કામકાજ ચાલે છે કાંક હો. હવે અહીંયા શું કરીશું અલી?
કપડાં ધોવાનું હાલે છે અટાણમાં અને ટાઢું ટાઢું પાણી છે.
કાયમી કપડાં ધોવાના એમ ને?
કાયમી ધોવાના. જો એટલા કપડાં ધોયા, છોકરાઓ ભણવા જાય એટલે કાયમ ના કાયમ હોય, કાઢીને વયા જાય એટલે મારે તો ધોવાના હોય જ.
એ વાત સાચી હો.
બન્યા રહેજો બ્લોગમાં.
હાલો મિત્રો, અમે શું મજામાં છીએ, તમે પણ બધા મજામાં જ હશો. શું કરો છો બધા? જો હિરલના મમ્મી કાંક તૈયાર થઈ ગયા છે, શું કરે છે આપણે જોઈએ તો ખરા. શું કરશો એટલે?
હાલો સર સરના ગુડ મોર્નિંગ. શું કરો છો ફેમિલી બધાય? આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. એવી આજે કેમ કે બહાર જવાનું છે, અમારે વિસાવદર જવું છે, તો તમને બ્લોગમાં બન્યા રહેજો, તમને જોવા મળી જાય અમે શું ખરીદી કરવા જઈએ છીએ. એ જો અમિતના પપ્પા આજ તો ઘરે છે, પણ વાડીએ નથી ગયા. જો જો એ પણ આજ ઘેરે છે એટલે અમે પ્લાન કર્યા છે કે આજ વિસાવદર જાવી, તો બ્લોગમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, અમે તો વિસાવદર પહોંચી ગયા છીએ અને આવી કાકા ગુરુવારીમાં ભરાય છે. જો આવી કાકા ભરાણી છે, જોઈ શકો છો બધાય.
હાલો તો હિરલના મમ્મી કા કટલેરી લે છે, શું લે છે આપણે જોઈએ.
બ્રેસલેટ છે, હિરલ હાટું બ્રેસલેટ લેવાનું કરું છું.
એવું છે એમને. ગુરુવારીમાં આવી ગયા છે. જો તમને ગુરુવારી બતાવી છે અમે બધી, જો બન્યા રહીજો. જો
બીજું કાંઈ
આવું કાંક બધું લે છે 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 પાણીપુરી છે. ઓ કેમ છે ભાઈ? પાણીપુરી હોય કહેવાનું જ હોય ને.
હા ભાઈ, ગુરુવારીમાં આવજો, લાઈક કરજો, ફોલો.
હા હાલો, જો અમે બાલાજીમાં આવી ગયા છીએ પાણીપુરી ખાવા, જોઈ શકો છો. જો
હાલો યુટ્યુબ ફેમિલી, જો બાલાજીમાં પાણીપુરી ખાવા આવી ગયા છે. અટાણે બટેટા ભૂંગળા ખાવા બેઠી છો અને દાબેલી પણ મળે છે, પાણીપુરી, બટેટા ભૂંગળા. તમે જ્યારે વિસાવદર આવો ત્યારે જરૂર આવજો. Bye bye YouTube family. જો અમે અમને પણ ભૂખ, વિસાવદર ગયા હતા, અમને પણ ભૂખ લાગી હતી, અમે પણ ખાઈ લીધું અને અમારા ગાડીને પણ ભૂખ લાગી ગઈ. જો આ પેટ્રોલ નાખે છે, જોઈ શકો છો તમે. આ બાજુ ફરો તો હજી ભાઈ, આમ કર ફરો તો. આમ જો એ શરમાય છે એટલે બ્લોગમાં આવતા નથી. જો હાલો યુટ્યુબ ફેમિલી, અમે વિસાવદરથી વી આવ્યા છે. જો હું હું લઈ આવ્યા છે.
સ્ટ્રોબેરી લાવ્યા છે. જા, એક સ્ટ્રોબેરી લાવ્યા છે. પછી આ વેફર લાવ્યા છે.
મમ્મી, માર હાટુ હું લેવા?
તારે હાટુ હું લાવ્યા છે કહી દે. બ્રેસલેટ.
વાવ.
પહેર. અને એક આ ફોનનો સ્પેશિયલ પર્સ લાવી છે મારી હાટું. તો જો, કાઢીને બતાવો. આવો કાંક પર્સ છે.
જો મમ્મી.
જો, કેટલું મસ્ત લાગે. હિરલ હાટું બ્રેસલેટ લાવી છે અને અમિત હાટું આમાંથી શર્ટ લઈ આવી છો. જો, આવા કાંક શર્ટ લઈ આવી છો. અને આમાં છે મારી હાડી. તો એટલું આ બધું લઈ આવ્યા છે. હાવણી તો દેખાડવાની ભૂલાઈ જ ગઈ. એક આ ત્રણ ત્રણ હાવણી લીધી છે મેં, જોઈ શકો છો.
જો, મારા મમ્મીની સ્ટ્રોબેરી લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો.
આવી કાંઈક સ્ટ્રોબેરી છે. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.